નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે. પત્નીની સંપત્તિ ઉપર પતિનો કોઈ હક નથી. લગ્નમાં મળેલ ભેટ અને વસ્તુઓ એ શ્રીધન છે તેમ સુપ્રીમ કોર્ટે ચુકાદામાં જણાવ્યું. પત્નીની મિલકત પર પતિનો હક છે કે નહીં, આને લઈને હવે સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ ચુકાદો જાહેર કર્યો છે. સુપ્રીમ કોર્ટે એવું કહ્યું કે પતિનો તેની પત્નીની સંપત્તિ પર કોઈ હક નથી કે તે તેની સંપત્તિનો વહીવટ પણ ન કરી શકે. જો કે દુઃખના દિવસોમાં પતિ તેની સંપત્તિનો ઉપયોગ કરી શકે છે, પરંતુ ત્યારબાદ તે પત્નીને પરત કરવી તેની નૈતિક ફરજ છે. આ ચુકાદો જાહેર કરતા સુપ્રીમ કોર્ટે અરજદાર પતિને તેની પત્નીને તેના ઘરેણાં ગુમાવવા બદલ 25 લાખનું વળતર ચૂકવી આપવાનો આદેશ આપ્યો હતો. આ કેસમાં મહિલાએ એવો દાવો કર્યો હતો કે લગ્ન સમયે તેના પરિવાર દ્વારા તેને 79 સોવરિન ગોલ્ડની ભેટ આપવામાં આવી હતી. તે ઉપરાંત લગ્ન પછી તેના પિતાએ તેના પતિને 2 લાખનો ચેક પણ આપ્યો હતો, પરંતુ લગ્નની પહેલી રાત્રિએ પતિએ તેના ઘરેણાં કબજે કરી લીધા હતા અને સલામત રાખવાના બહાને સાસુને આપી દીધા હતા. પરંતુ તેમણે આ બધા ઘરેણાં વેચીને લગ્નનો ખર્ચો કાઢ્યો હતો. 2011ની સાલમાં ફેમિલી કોર્ટે પણ સ્વીકાર્યું હતું કે માતા અને પતિએ મહિલા ઘરેણાનો દુરુપયોગ કર્યો હોય અને તેને વળતર મળે તેવું સુનિશ્ચિત કર્યું હતું. જો કે કેરળ હાઈકોર્ટે અરજી ફગાવી દેતા મહિલા સુપ્રીમમાં પહોંચી હતી. સુપ્રીમ કોર્ટે કહ્યું કે લગ્ન પહેલાં મહિલાને ભેટમાં આપવામાં આવેલી વસ્તુઓ કે સંપત્તિ મહિલાનું શ્રીધન છે અને તેની પર એકમાત્ર મહિલાનો હક છે. આ ચુકાદો જાહેર કર્યા બાદ સુપ્રીમ કોર્ટે પતિને તેની પત્નીને ઘરેણાની અવેજમાં 25 લાખ રૂપિયા ચૂકવી દેવાનો આદેશ આપ્યો હતો.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.